હવે એક ડિસેમ્બરના દિવસે દીપિકા પટેલે આપઘાત કરી લીધો. આ આપઘાતનું રહસ્ય આજે છ ડિસેમ્બર થયું, પરંતુ હજુ પણ અકબંધ છે. નમસ્કાર. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે એક ડિસેમ્બરના દિવસે આપઘાત કરી લીધો હતો અને ગુરુવારે જ્યારે પ્રાર્થના સભા યોજાઈ ત્યારે ભાજપનો એક પણ મોટો નેતા આ પ્રાર્થના સભામાં સામેલ નહોતો થયો, એને કારણે ભારે ચર્ચા શરૂ થઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. અલથાણ વિસ્તારની અંદર ભીમરાડમાં રહેતા દીપિકાબેન પટેલ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસ, જેની અંદર સચિન, ઊન અને કંસાડ એટલો વિસ્તાર આવે છે. તો આ વોર્ડ નંબર ત્રીસના દીપિકાબેન પટેલ મહિલા મોરચાના પ્રમુખ હતા અને ભાજપના એકદમ એક્ટિવ કાર્યકર તરીકે તેઓ જાણીતા હતા. બે હજાર એકવીસની અંદર એમને મહિલા મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. હવે એક ડિસેમ્બરના દિવસે દીપિકા પટેલે આપઘાત કરી લીધો. આ આપઘાતનું રહસ્ય આજે છ ડિસેમ્બર થયું, પરંતુ હજુ પણ અકબંધ છે. પરંતુ આ જ વિસ્તારના એટલે વોર્ડ નંબર ત્રીસના સચિન ઊન કંસાડના જે કોર્પોરેટર છે ચિરાગ સોલંકી, એ શંકાના દાયરામાં છે, કારણ કે ઘણી બધી એવી બાબતો છે કે જેને કારણે પોલીસને શંકાની સોય ચિરાગ સોલંકી તરફ લાગી રહી છે. ચિરાગ સોલંકી એક તો જે દિવસે આપઘાત કર્યો એ દિવસે ગ્લોવ્સ પહેરીને દીપિકા પટેલના ઘરે પહોંચ્યો હતો અને એ પછી જ્યારે બહાર નીકળ્યો ત્યારે એના હાથમાં ગ્લોવ્સ નહોતો, એણે ડૉક્ટરને બોલાવેલા. ઘણી બધી એવી બાબતો છે કે જેના ઉપરથી પોલીસને ચિરાગ ઉપર શંકા છે. બીજી તરફ પોલીસે દીપિકા પટેલ અને ચિરાગ સોલંકી બંનેના જે મોબાઈલ ફોન છે એ કબજે કરીને એફએસએલને તપાસ માટે મોકલ્યા છે. એટલે એફએસએલનો રિપોર્ટ આવશે એ પછી ઘણી બધી ચોંકાવનારી વાતો સામે આવી શકે છે. હવે આ દીપિકા પટેલ છે એમને ત્રણ સંતાનો છે, એમાં બે દીકરા છે, એક દીકરી છે. એક ચૌદ વર્ષનો પ્રેમ છે, બાર વર્ષનો ધ્રુવ છે અને આઠ વર્ષની ચાહત એમ નામની એમની દીકરી છે. અને ઓગણીસ ડિસેમ્બરે એમના સૌથી મોટા પુત્ર પ્રેમની વર્ષગાંઠ આવવાની હતી, પરંતુ એ પહેલાં દીપિકા પટેલે આ આકરું પગલું ભરીને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. હવે આમ જે પ્રમાણે મીડિયાની અંદર રિપોર્ટ્સ આવી રહ્યા છે એ પ્રમાણે ચિરાગ સોલંકી એવું કહી રહ્યા છે કે આ દીપિકા પટેલને એ પોતે બેન માનતા હતા અને સોશિયલ મીડિયામાં એવી તસવીરો પણ છે કે દીપિકા પટેલ ચિરાગને રાખડી બાંધી રહ્યા હોય, પરંતુ જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે એવી ખબર પડી કે ચિરાગ અને દીપિકા બંને પાર્ટનર હતા અને પોલીસને એ વાત પોલીસે એ વાત પણ ચિરાગને પૂછી છે કે તમે બેન માનતા હતા તો દિવસમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ ફોન કેમ કરતા હતા? ઘણી બધી એવી બાબતો છે. પરંતુ હવે જ્યારે ગુરુવારના દિવસે દીપિકા પટેલની પ્રાર્થના સભા યોજાઈ ત્યારે એક પણ ભાજપનો મોટો નેતા આ પ્રાર્થના સભામાં હાજર નહોતો રહ્યો. દિવ્ય ભાસ્કરના અહેવાલની અંદર આ વાત લખવામાં આવી છે અને એક પણ મોટો નેતા હાજર નહીં રહેવાને કારણે સમાજના લોકોમાં ભારે નારાજગી પણ વ્યાપી ગઈ છે અને આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. કદાચ ખાનગીમાં ભાજપ નેતાઓ ચિરાગ દીપિકા પટેલના પરિવારને સાંત્વના આપી આવ્યા હોય તો ખબર નથી, પરંતુ પ્રાર્થના સભાની અંદર ભાજપનો એક બી મોટો નેતા ફરક્યો નથી. કારણ કે અત્યારે જ્યારે આ મોટો વિવાદ ઊભો થયો છે અને ચિરાગ સોલંકીની સામે તપાસ ચાલી રહી છે, તો વિવાદથી દૂર રહેવા માંગતા હશે આ મોટા નેતાઓ એવું માનવામાં આવી રહ્યું છે. પણ સવાલ એ છે કે જ્યારે તમે એવું માનતા હોય કે તમારી કેડર તમ બહુ જ સારી હોય છે, તમે કેડરને બહુ મહત્ત્વ આપો છો, તમારા કાર્યકરો તો આમ, તો કાર્યકરના પરિવારને જ્યારે મુશ્કેલી આવે ત્યારે ભાજપના મોટા નેતાઓ દૂર શું કામ ભાગે? વિવાદ વિવાદની જગ્યાએ છે, પરંતુ ભાજપના નેતાઓએ હાજર તો રહેવાની જરૂર હતી. બીજી તરફ પોલીસે એવું કીધું છે કે ચિરાગે દીપિકાના મોબાઈલમાંથી કેટલાક ડેટા ડિલીટ કર્યા હોવાની આશંકા છે અને પોલીસને એ માહિતી પણ મળી છે કે દીપિકા પટેલના જે પતિ છે નરેશ પટેલ, એમના ખાતામાં મોટા મોટા ટ્રાન્ઝેક્શનો થયા છે લાખો રૂપિયાના. હવે આ કોની કોની સાથે ટ્રાન્ઝેક્શનો થયા છે એની પોલીસ તપાસ કરી રહી છે, એટલે આગામી દિવસોમાં ઘણા ઘટસ્ફોટ થઈ શકે એમ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.